કોરોના રસી અંગે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલની જાહેરાત ગુજરાતમાં પહેલા સોળ શરૂ થનાર રસીકરણનો કાર્યક્રમમાં મુખ્યમંત્રી નાયબ મુખ્યમંત્રી કે કોઈપણ પક્ષના રાજનેતા રસી નહીં લે સરકારનો નિર્ણય પહેલા કોરોના વોરિયર્સ અને પ્રજા પછી જ નેતાઓ રસી લેશે વધુમાં જણાવ્યું કે આ બાબતને કોઈ નકારાત્મક રીતે લેવી ન જોઈએ નિર્ણય કર્યો છે के भारत सरकार ज्या सुधी कोरोना वोरियर्स फ्रंटलाइन कोरोना कोरोना तो बीजो तबक् पचास वर्ष थी नीचेला गंभीर रोग धरावता व्यक्तिओं रसीकरण वेक्सिनेशन न काम पूरु न थाय त्या सुधी माननीय श्री राज्य नायब मुख्यमंत्री आरोग्य मंत्री तरीके हूँ कि अमा कोईपण मंत्रीश्रीओ અમારા ભારતીય જનતા પક્ષના કોઈ પણ ધારાસભ્યશ્રીઓ અમારા પણ સંસદ સભ્યશ્રી કોઈ પ્રથમ તબક્કામાં વેક્સિનેશન લેશે નહીં પ્રથમ પ્રજા માટે નાગરિકો માટે કોરોના વોરિયર્સ માટે ફ્રન્ટલાઈન કોરોના વોરિયર્સ માટે આયોજન કર્યું છે હવે કોઈ રાજકીય નેતાઓ સરકારી કે પક્ષના સાથે જોડાયેલા કોઈ નેતાઓ तबक्का हमें वैक्सीन आप देख रहे हैं सिटी ट्वेंटी फोर न्यूज चैनल